નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ખેડૂતોને મોટી ચેતવણી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી સમયમાં રાજ્યમાં હવામાન પલટી આવવાની શક્યતાઓ છે. ગુજરાતમાં આગામી સમયમાં ગરમીમાં થશે ઘટાડો. 17 એપ્રિલથી 20 એપ્રિલ બાદ હવામાં પલટો આવશે. 26 એપ્રિલથી ગરમીમાં ફરી એકવાર વધારો થશે. રાજ્યમાં 10 મે બાદ શરૂ થશે પ્રી મોસમ એક્ટિવિટી. 8 જૂનથી દરમિયાન પવન બદલાવે તે દરિયા કિનારે પવન ફૂંકાશે તેવી મોટી અંબાલાલ દ્વારા આગાહી કરવામાં આવી છે. વધુ મહત્વની વાત કરીએ કે 20મો હપ્તો ક્યારે આવશે? તમે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો તમે તમારા ખાતામાં 20મો હપ્તો ક્યારે આવી શકે છે તે જાણવાનું મહત્વપૂર્ણ છે. ભારત સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 3 હપ્તા આપવામાં આવે છે. આ રકમ ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા ખેડૂતોના બેંક ખાતા સીધી મોકલવામાં આવે છે. આ યોજનાના હેઠળ અત્યાર સુધીમાં 19 હપ્તા આપવામાં આવ્યા છે અને છેલ્લો 19મો હપ્તો 24 ફેબ્રુઆરી અને 2025ના રોજ આપવામાં આવ્યો હતો. તે અગાઉ 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ આપવામાં આવ્યો હતો. આ બે હપ્તા વચ્ચે લગભગ 4 મહિનાનું અંતર હતું. આ આધારે એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે 20મો હપ્તો જૂન 2025માં બહાર પાડવામાં આવી શકે છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેર કરવામાં આવી નથી. પીએમ કિસાન સન્માન નિધિનો યોજનાનો 20મો હપ્તો ફક્ત તે ખેડૂતને જ આપવામાં આવે છે કે જેમણે કેવાયસી, જમીન રેકોર્ડ ચકાસણી, આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક, આ સિવાય ફાર્મર રજિસ્ટ્રેશન કરાયેલું હશે. તે એક ખેડૂતોને ખાતામાં 19મો હપ્તો જમા નથી થતો, તે એક સાથે 2 હપ્તા આપવામાં આવશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે એલપીજી સિલિન્ડરમાં મોટો ઝટકો. એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સરકારે 14 કિલોના ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં 50 રૂપિયાનો વધારો કર્યો છે. આ પછી ઉજ્જવલા યોજના હેઠળ ઉપલબ્ધ એલપીજી સિલિન્ડરની કિંમતમાં 503 રૂપિયા વધીને 553 રૂપિયા અને ઉજ્જવલા યોજનાના સિવાયના એલપીજી સિલિન્ડરની કિંમતમાં 803 રૂપિયા વધીને 853 રૂપિયા થઈ ચૂક્યા છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે સામાન્ય માણસને 10,000 રૂપિયાની સહાય. ગુજરાત દરેક ખેડૂતો, મજૂરી અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા છે રાહતના સમાચાર. હવે જનધન યોજનાના ખેડૂતોને, મજૂરોને અને મધ્ય વર્ગના પરિવારોને 10,000 રૂપિયાનો બેંક ઓવર ટ્રાન્સફર આપવામાં આવશે.
જ્યારે આ સિવાય 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં યોજના હેઠળ 5,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારીને 10,000 રૂપિયા કરવામાં આવી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોની આવક વધારવા નવી યોજનાઓ. સરકાર ખેડૂતોની આવક વધારવા માટે ખાસ પડેલ રકમ કામ કરી રહ્યા છે. સરકાર એવા મોડલ પર કામ કરી રહ્યું છે કે જેનાથી ખેડૂતોને તેમનો પાક સીધા ગ્રાહકોને વેચી શકે, જેનાથી વચેટિયાઓની ભૂમિકા ઓછી થઈ શકે. કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ જાણકારી આપી છે કે પીટીઆઈ સમાચાર અનુસાર તેમણે ગયા રવિવારે પૂસામાં લગભગ 400 ખેડૂતો સાથે વાત કરવામાં આવી હતી. કેન્દ્રીય મંત્રીએ એક સત્તાવાર નિવેદનમાં કહ્યું છે કે ફાર્મર ટુ કન્ઝ્યુમર મોડલ ખેડૂતોને મહત્તમ નફો આપવામાં આવશે. સૌથી અગત્યની વાત કરીએ કે નાના વેપારીઓ યુપીઆઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અધ્યક્ષના કેન્દ્રીય મંત્રીમંડળે નાણાકીય વર્ષ 2024 ને 25 માટે વ્યક્તિથી વેપારી P2Mથી ઓછા મૂલ્યનું ભીમ યુપીઆઈ વ્યવહારને પ્રોત્સાહન આપવા માટે પ્રોત્સાહન યોજનાની મંજૂરી આપી છે. આ સરકારી યોજનાઓ હેઠળ યુપીઆઈ દ્વારા ચૂકવણી સ્વીકારનારા દુકાનદારોને પ્રતિ વ્યવહાર 0.15% ઇન્સેન્ટિવ મળશે. આ યોજનાના 2,000 રૂપિયા સુધીની યુપીઆઈ વ્યવહાર પર જ લાગુ થશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય. ગુજરાત રાજ્યમાં ખેડૂતોને પૂર, દુકાળ, અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા માટે ઓગસ્ટ 2020માં રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્યના સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોમાંથી નુકસાન 33%થી 60% નુકસાન વળતર આપશે. કુદરતી આફતોને કારણે થતા નુકસાન કિસ્સામાં ખેડૂતોને 20,000 રૂપિયાનું વળતર આપતા આવે તો 60% કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ ગ્રે હેક્ટર માટે 25,000 વળતર આપવામાં આવે છે. વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાતના નાગરિકોને કામ નહીં અટકે અને કામોમાં કરવા માટે ગુજરાતની અંદર 32 સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકાના કામો કરાવવામાં પડતા હોય છે અને નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકોને જેમનો મોટો ફાયદો થશે. ઓનલાઈન દરેક કામો તમે સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશો.
વધુ આગળ વાત કરીએ કે પેટ્રોલ ડીઝલ સસ્તું થશે, સરકારનો મોટો નિર્ણય. અગાઉ 22 મે 2022ના રોજ કેન્દ્ર સરકારે પ્રાઇસ યુનિટના ઘટાડો કર્યો હતો, જેનાથી પેટ્રોલ પર પ્રતિ લીટર 13 રૂપિયા અને ડીઝલ પ્રતિ 16 રૂપિયાનો રાહત મળી હતી. લોકસભા ચૂંટણી પહેલા 14 માર્ચ પેટ્રોલ અને ડીઝલનો ભાવમાં પ્રતિ લીટરે 2 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. હરદીપ પુરીએ કહ્યું હતું કે આજે સંપૂર્ણ ગંભીરતા સાથે કહી શકું છું કે જો લોકો પૂછે ઈંધણના ભાવ ક્યારે ઘટશે, તો મારો જવાબ એ હશે કે જો હાલ ચાલુ રહેશે તો ભાવ ઘટવાની વાજબી શક્યતા છે. વધુ આગળ વાત કરીએ ખેડૂતોની પાક ધિરાણ લોનમાં ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવશે તેવી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. તે ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંક લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ ભરે છે, તે જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતો થોડી રાહત આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. વધુ આગળ વાત કરીએ કે ખાદ્ય તેલમાં ભાવમાં ઘટ્યા. આગામી દિવસોમાં ખાદ્ય તેલના ભાવમાં સારો એવો ઘટાડો થશે. સિંગ તેલમાં 50 રૂપિયા તેમજ કપાસિયા તેલમાં 40 રૂપિયાનો ઘટાડો થયો છે. આ સિવાય સિંગ તેલમાં 15 કિલોના તેલના ડબ્બામાં દીઠ 2490 રૂપિયાની થયો હતો. કપાસિયા તેલમાં 15 કિલો ડબ્બોનો ભાવ 2220 રૂપિયા થયો છે. વધુ આગળ વાત કરીએ કે 300 યુનિટ મફત વીજળી. મોદી સરકારે સૌર પ્રોત્સાહન આપવા ઉદ્દેશ્ય સાથે આ વર્ષે જાન્યુઆરી પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજનાઓ શરૂ કરી હતી. સરકારે સોમવારે પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના હેઠળ મોડલ સોલાર વિલેજ અમલીકરણ માટે કેટલીક માર્ગદર્શિકાઓ જારી કરી હતી અને નવીકરણ ઉર્જા મંત્રાલયમાં એક નિવેદનમાં જણાવ્યું હતું કે યોજનાઓ ઘટક તરીકે સમગ્ર ભારતમાં દરેક જિલ્લાના મોડલ સોલાર વિલેજ બનાવવા માટે ભાર મૂકવામાં આવ્યા છે. મહત્વનું એ છે કે ભારત સરકારે આ વર્ષે ફેબ્રુઆરીમાં પીએમ સૂર્ય ઘર ફ્રી વીજળી યોજનાઓ મંજૂરી આપી હતી. એનો ઈરાદો છતો પર લગાવવામાં સોલાર પ્લાન્ટની ક્ષમતાની ભાગીદારી વધારવી અને આવનારી ઘરોમાં વીજળી ઉત્પાદન માટે સશક્ત બનાવવામાં આવે છે. આ યોજના હેઠળ દરેક પરિવારને 300 યુનિટ ફ્રી વીજળી સુવિધાઓ લાભ આપવામાં આવે છે. આ સિવાય સબસિડી આપવામાં આવે તો યોજનાઓ લાભ દેશના 1 કરોડ રૂપિયા પરિવારોને પ્રાપ્ત થવાનો. આ યોજનાને ખર્ચ 75,021 કરોડ રૂપિયા છે અને 2026 અને 2027 સુધી લાગુ થશે.
સૌથી અગત્યની વાત કરીએ કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. કેન્દ્ર સરકાર ખાનગી વાહનો માટે વાર્ષિક અને આજીવિકા ટોલ પાસે સુવિધા શરૂ કરી છે. મતલબ કે હવે વારંવાર ફાસ્ટેગ રિચાર્જ કરાવવાની જરૂર નથી. સરકારે રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને એક્સપ્રેસ પર ટોલ ચૂકવણી સરળ બનાવવા માટે ખાનગી વાહનો માટે વાર્ષિક અને આજીવન ટોલ પાસે પ્રસ્તાવ રજૂ કર્યો છે. રિપોર્ટ અનુસાર સરકારે વાર્ષિક ટોલ પાસની કિંમત 3000 રૂપિયા નક્કી કર્યા છે. એટલે જ નહીં, 15 વર્ષની માન્યતા સાથે આજીવન ટોલ પાસ પણ ઉપલબ્ધ થશે, જેની કિંમત 30,000 રૂપિયા છે. વધુ આગળ વાત કરીએ ખેડૂતોના સમાચાર. હવે આ બેંકમાં પૈસા. ગુજરાતના ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. કૃષિ અને સહકાર વિભાગ દ્વારા એક મંડળનો નિર્ણય કરાયો છે. વિભાગની 5 યોજનાઓની સહાય હવેથી જિલ્લા મધ્યની સહકારી બેંકમાં જમા થશે. જો કે અત્યાર સુધીમાં આ સહાય રાષ્ટ્રીય બેંકોમાં જમા થતી નથી. કૃષિ અને સહકારી વિભાગમાં 5 યોજનાઓ વિશે વાત કરીએ તો વરડ કિસાન કલ્પવૃક્ષ યોજનાઓ, પ્રોસેસિંગ યુનિટ સહાય યોજના, ખેડૂત સહાય કેન્દ્ર યોજના, કૃષિ મોલ બાંધકામ સહાય યોજના અને પરિવહન ખર્ચ સહાય અંગેની યોજનાઓ સમાવેશ થાય છે. આજના સૌથી મોટા khedut samachar. આજે પાટણ માર્કેટ યાર્ડમાં કપાસ, લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની જાડી અને ઝીણી મગફળી તેમજ કાળા તલમાં મોટો પ્રમાણમાં આવક થઈ હતી. આજે પાટણ માર્કેટ યાર્ડમાં 2000 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. જ્યારે કપાસના ભાવ વિશે વાત કરવામાં આવે તો આજે એક કપાસના ભાવમાં 1400થી 1710 રૂપિયા સુધી જોવા મળ્યો હતો. આ સિવાય પાટણ માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉંને 130 ક્વિન્ટલ અને ટુકડા ઘઉંમાં 1450 ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે લોકવન ઘઉંમાં 538થી 578, ટુકડો ઘઉં ભાવ 536થી 590 સુધી બોલાયા હતા.
Yeah.